અત્યારના સોશિયલ મીડિયાના સમયમાં અનેક લોકોને વિશ્વાસમાં કેળવી તેમની સાથે છેતરપિંડી આચરવામાં આવી રહી છે. ખાસ કરીને જાગૃતતાના અભાવને કારણે અનેક લોકો રૂપિયા ગુમાવતા હોય છે. તેવી જ રીતે બે ઈસમોએ ફેસબુકમાં તાંત્રિક વિધિની પોસ્ટ મૂકી કોઈ પણ દુઃખનું નિવારણ થશે તેવી રીતે એક જાહેરાત બનાવી શેર કરી હતી, જેથી સુરતનો એક વેપારી તેમની આ લોભામણી તાંત્રિક વિધિની જાહેરાતમાં ભેળવાઈ ગયો હતો અને તેમણે આ બની બેઠેલા તાંત્રિકનો સંપર્ક કર્યો હતો. સુરતમાં એક વ્યક્તિને વિશ્વાસમાં લઈ બે ઠગબાજે પંદર લાખથી વધુ રૂપિયા પડાવી લીધા હતા. ફેસબુકમાં તાંત્રિક વિધિની લોભામણી જાહેરાત મૂકી લોકો સાથે છેતરપિંડી કરતા હતા, જેમાં સુરતના એક વેપારી લાલચમાં આવતા તેમણે આ તાંત્રિકનો સંપર્ક કર્યો હતો, જેને વિશ્વાસમાં લઈ વિવિધ વિધિના નામે પંદર લાખથી વધુ પડાવી લેતા વેપારીએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. સાયબર ક્રાઇમ પોલીસે તપાસ દરમિયાન રાજસ્થાનથી બે ઠગોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રેડી?
ઓકે.
સરજુભાઈ રેડી?
જી.
જી સાહેબ, કઈ તાંત્રિક વિધિ કરતા ઝડપાયા છે, શું છે?
તાંત્રિકોની ધરપકડ.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, અધિક police commissioner Shri crime branch Surat શહેર, નાયબ police commissioner Shri crime branch Surat શહેરનાઓની સૂચના અનુસાર શહેરના નાગરિકો સાયબર ક્રાઇમનો, ફાઇનાન્શિયલ ફ્રોડનો ભોગ ન બને અથવા જો એવા ગુના આચરવામાં આવ્યા હોય તો તેવા ટોળકીઓને પકડી પાડવામાં આવે તે માટે સૂચના આપવામાં આવેલ. તે સૂચના અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર અરજદારની એક એફઆઈઆર નોંધવામાં આવી હતી, જેમાં ઓક્ટોબર બે હજાર બાવીસથી લઈને મે બે હજાર ત્રેવીસ સુધી અર એક જે અરજદાર છે એ ફાઇનાન્શિયલ ફ્રોડનો ભોગ બનેલ. એમાં અરજદારને થોડી ઘણી ઘરમાં તકલીફ હતી, એ હિસાબે ફેસબુક ઉપર શૈલેન્દ્ર શૈલેન્દ્રનાથ અઘોરી નામનું ફેસબુક એકાઉન્ટ છે, એના ઉપર એવું લખેલ અરજદારને મળ્યું કે તાંત્રિક વિધિ સે સભી સમસ્યાઓ કા સમાધાન કરે. અરજદારને તેમાં વિશ્વાસ પડતા અરજદારે સદર એકાઉન્ટ ધારકનો સંપર્ક કરેલ. ત્યારબાદ વોટ્સઅપ પર તેમની સાથે વાતચીત થયેલ. તો આ અઘોરી શૈલેન્દ્રનાથ જે છે, જેનું મૂળ નામ છે મુનીશ ભાર્ગવ, તેઓએ અઘોરી શૈલેન્દ્રનાથના નામે એકાઉન્ટ ખોલીને દેશભરમાંથી ભોળા લોકોને ભોળવીને અને તેમની પાસેથી નાણાં પડાવવાનું કામગીરી કરતો હતો. એ દરમિયાન અરજદારનો સંપર્ક થતાં એમણે તમારા ઘરમાં ભૂતોનો વાસ છે, તમારા ઘરમાં ઘણું સોનું છે, દુષ્ટ આત્માઓનો વાસ છે, વિધિ કરવી પડશે એમ કહીને ટુકડે ટુકડે પૈસા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવીને પોતાના જ અલગ અલગ બેંક એકાઉન્ટોની અંદર પૈસા નખાવ્યા છે. લગભગ જોઈએ તો એ આજે છ થી સાત મહિનાનો સમયગાળાની અંદર પંદર લાખ એકાવન હજાર પાંચસો ને દસ રૂપિયા ફરિયાદીના મુનીશ ભાર્ગવ ઉર્ફે શૈલેન્દ્રનાથ અઘોરીએ ભોળવીને ફ્રોડ કરીને લઈ લીધેલા છે. આ દરમિયાન એક વખત મુનીશ ભાર્ગવ પોતાના સાગરીત મનોજ ભાર્ગવની સાથે સુરત ખાતે આવેલ અને ફરિયાદીને ભોળવીને એમના ઘરમાં વિધિ કરવા માટે જણાવેલ, જે માટે ફરિયાદીએ ઘરમાં ખાડો ખોદાવેલ. ત્યારબાદ ધાર્મિક વિધિ કરી ધુમાડોને એમ કરીને ફરિયાદીના ઘરની અંદર પોતે લાવેલ નકલી ઘરેણાં સોનાના અને હાડકાને એમ બતાવીને ધુમાડાનો લાભ લઈને ફરિયાદીને ભોળવીને જણાવેલ કે તારા ઘરમાં આ દુષ્ટાત્મા છે અને આ જે સોનું છે. ત્યારબાદ હાથ ચાલાકીથી એ સોનું અને બધું ગાયબ કરી દીધેલ ધુમાડાનો લાભ લઈને ફરી, અને પછી આરોપીને એવું જણાવ ફરિયાદીને એવી રીતના જણાવેલ કે તમારે જો વિધિ કરાવશો તો આ વસ્તુ તમારા ઘરમાંથી જતી રહેશે અને જેટલું સોનું છે એના કરતાં સો ગણું સોનું તમને જે દેખાયું હતું એના કરતાં મળશે. એ દરમિયાન મનોજ ભાર્ગવ જે મૂળ આરોપીનો સાગરીત હતો, એમણે તેનામાં પોતે આત્મા આવી હોય એવો ઢોંગ કરીને એકસો આઠ બકરાની બલિ માંગી, જેના માટે ફરિયાદી પાસે ફરીથી પૈસા પડાવવામાં આવ્યા. તો આ જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન અને આ એક વારની વિધિ એ બધું થઈને લગભગ પંદર લાખ એકાવન હજાર પાંચસો દસ રૂપિયા જેટલા આરોપી સાથે સાયબર ક્રાઇમ ફ્રોડ કરવામાં આવ્યો છે.
કેટલા લોકો સાહેબ સાહેબ આ આ લોકોએ આવી રીતના કર્યું છે?
અત્યારે લગભગ કોઈ જગ્યાએ આ ફરિયાદી વિરુદ્ધ કોઈ પણ જગ્યાએ આવી ચીટિંગની ફરિયાદ નથી. કાળા જાદુનું નામ આવે ત્યાં લોકો ગભરાઈ જતા હોય છે કે અમે બાબાજીની ફરિયાદ કરીશું તો આવું કંઈક થશે. પણ એમની પૂછપરછ હજુ ચાલુ છે, જે દરમિયાન અમને એવું જાણવા મળ્યું છે કે નાની મોટી અમાઉન્ટ ગણીએ બે પાંચ હજાર તો વિધિના નામે આ રીતના એમણે ઓનલાઈન ટ્રાન્સફરને એમ લઈને લગભગ સોથી વધુ લોકો સાથે છેતરપિંડી કરેલી છે. પણ એ વિશે ફરિયાદ હજુ ક્યાંય નોંધાઈ નથી.
સાહેબ, આરોપીનો મૂળ ધંધો જ આ છે કે બીજો કોઈ ધંધો છે?
ના, આરોપીનો મૂળ ધંધો આ જ છે. આરોપી લગભગ બે વર્ષ પહેલા પંજાબના કપૂરથલામાં જે ટ્રસ્ટ મંદિર હોય છે ત્યાં આગળ દુકાન બહાર વિધિ હવન માટે ભાડે આપતા હોય છે, એ પ્રકારની પણ કામગીરી કરતો હતો. મૂળ હવન કરવાનું, કુંડલી બનાવવાનું, એ બધું બેઝિક જે પૂજા અને હવન એ રીતની કામગીરી એ આરોપીની મૂળ કામગીરી.